Ramanandi Electric shop, Vavdi ગામ, સિંગલ ફેસ તથા થ્રી ફેસના વેપારી. જોઈ લ્યો મિત્રો, આજે આપણા યુટ્યુબ ચેનલ Ramanandi Electric શોપમાં એક નવી જ વસ્તુ તમને દેખાડવા જઈ રહ્યો છું. તો આ એક સરપ્રાઈઝ છે તમારા બધા માટે. તમે ગેસ કરો મિત્રો, શું હશે આજે? તમને હું બોક્સ દેખાડી દઈશ મિત્રો. જોઈ લ્યો મિત્રો, ફ્લિપકાર્ટમાંથી આપણે વસ્તુ મગાવેલી છે. તમે ગેસ કરો કે મિત્રો આજ આમાં શું હશે, તો તમે બધા જ ચોંકી જશો આજ મારી આ ગિફ્ટ જોઈ. ગિફ્ટ તો નહીં, પણ મારા માટે જ છે. તમે જોઈ શકો છો મિત્રો, તમારા ભાઈએ થોડીક પ્રગતિ કરી છે મિત્રો. હજી વિચારી લ્યો મિત્રો કે શું હશે આમાં. કોમેન્ટમાં કરો, કોમેન્ટમાં જણાવો કે આમાં શું તમારો ભાઈ વસ્તુ તમને દેખાડવા માંગે છે. જોઈ લ્યો મિત્રો, હજી તમને કોઈને ખબર નહીં હોય, કોમેન્ટ કરો કે આ વસ્તુ શું છે. તમારા ભાઈએ મગાવેલી, ફ્લિપકાર્ટમાંથી ઓનલાઈન મગાવેલી જ છે. તમે જોઈ શકો છો, પાર્સલ આવી ગયું છે આપણા શોપ ઉપર અને તમારી સમક્ષ હવે ઓપન કરીશ એક new brand mobile Note 50 5G S Infinix. જોઈ લ્યો મિત્રો, હવે તમારી સમક્ષ એક ન્યૂ બ્રાન્ડ મોબાઈલ જોઈ શકો છો મિત્રો. ન્યૂ બ્રાન્ડેડ મોબાઈલ છે તમારી સમક્ષ, તમારા ભાઈએ લીધો છે. આની 22,000 કિંમત છે મિત્રો. અને સાથોસાથ કંપની એ આની ભેગું એક ચાર્જર છે આપણી પાસે, એની પિન છે મિત્રો, પ્લસ વાઉચર કાર્ડ છે મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, સાથોસાથ આ બે કવર પણ છે અને એની સાથે એક એનું કંપનીનું સ્પેશિયલ કવર છે મિત્રો. તમે જોઈ શકો છો, કવર પણ આપણે લગાવી દઈશું. અને હવે આપણે આને કરીશું ઓપન. જોઈ લો મિત્રો, કેટલો ફાસ્ટ છે. 5G mobile છે મિત્રો. જે કોઈને પણ પરચેસ કરવાનો હોય તમે જોઈ શકો છો, હિન્દી, ઇંગ્લિશ.
બરાબર.
જોઈ લ્યો મિત્રો, ન્યૂ બ્રાન્ડેડ મોબાઈલ છે તમારી સમક્ષ. તમારા ભાઈએ પરચેસ કરી લીધો છે. તમને બધાને કેવો લાગ્યો આ વિડીયો અને કેવો લાગ્યો આ મોબાઈલ? જે કોઈને પણ લેવો હોય એ આપણા ઇન્ફિનિક્સ કંપનીનો મેડ ઇન ઇન્ડિયા મોબાઈલ બજારમાં અત્યારે ઉપલબ્ધ છે મિત્રો. તો આ તમે મંગાવજો, બહુ સારો છે. આની રેમ બહુ જોરદાર છે મિત્રો. અને આપણી ચેનલને આમ જ જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.